એકત્રીસ વર્ષથી નાસતા ફરતો ચોર કુંભમાં પાપ ધોવા ગયો હતો અને પોલીસને બાતમી મળી. બાતમીના આધારે પોલીસ શોધવા માટે કુંભમેળાના ધક્કા ખાધા. ચોર કુંભ મેળાથી નીકળી દિલ્હી ભાગી ગયો હતો, પણ આખરે પકડાયો. ઓગણીસો પંચાણુંમાં રાંદેર સ્થિત મહાવીર પેટ્રોલ પંપમાંથી એકાવન હજારની ચોરી થઈ હતી. ચોરી કરીને શિવ બહાદુર ઉદયપાલ રાજપૂત નાસી છૂટ્યો હતો. રાંદેર પોલીસની ટીમે ગુપ્ત રીતે કુંભ મેળામાં જઈ તપાસ શરૂ કરી હતી, પણ આરોપી ત્યાંથી ગુપ્ત રીતે નીકળી ગયો હતો. આરોપી કુંભમાંથી દિલ્હી જતો હોવાની માહિતી મળી અને પોલીસ તુરંત જ તેની પાછળ લાગી ગઈ હતી. એકત્રીસ વર્ષથી અલગ અલગ શહેરોમાં નામ અને ઓળખ બદલીને રહેતો હતો. છેલ્લે આરોપી પોલીસની બાંધમાં આવ્યો. હાલ આરોપીની ધરપકડ કરેલ છે. D D report, Surat.